Operation Lotus અંગે ABP Asmita પાસે છે સૌથી મોટા સમાચાર. જાણકારી મળી છે તે મુજબ ઓપરેશન લોટસ માત્ર વર્તમાન ધારાસભ્ય પૂરતું નથી, હજી પણ કેટલાક કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સાંસદો ભારતીય જનતા પાર્ટીની રડાર પર છે. તાલુકા પંચાયતના સભ્યોથી લઈને પૂર્વ સાંસદો માટે ઓપરેશન લોટસ પાર્ટ 2 જે જાન્યુઆરીથી શરૂ થશે. કોંગ્રેસના પૂર્વ સાંસદો ઓપરેશન લોટસ પાર્ટ 2 અંતર્ગત જોડાશે ભાજપમાં. તાલુકા અને જિલ્લા પંચાયતના વર્તમાન સભ્યો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ જોડાઈ ગયા છે, વધુ જાણકારી તેમની પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, ઓપરેશન લોટસ પાર્ટ 2 ક્યારથી શરૂ થશે, શું વિગતો?
જો ધ્વની, ભારતીય જનતા પાર્ટીના Gujarat ના અધ્યક્ષ CR પાટીલે સંકલ્પ લીધો છે કે લોકસભાની આગામી ચૂંટણીની તમામ 26 બેઠક Gujarat ની 5 લાખ વોટથી જીતવી, લીડથી જીતવી. હવે સામાન્ય રીતે જો વાત કરીએ તો એક લોકસભા બેઠકની અંદર 8.5થી લઈ અને 9 લાખ જેટલા મતદારો હોય છે. 5 લાખની લીડથી જીતવું હોય તો લોકસભા વિસ્તારની અંદર જે મત છે એ મતના 3 ભાગ મત ભારતીય જનતા પાર્ટીને મળે ત્યારે આ લીડનો સંકલ્પ પૂરો થાય તેવું લાગી રહ્યું છે. અને એના માટે થઈ અને વધુમાં વધુ લોકો, વધુમાં વધુ આગેવાનો ભારતીય જનતા પાર્ટી માટે કામ કરે તે મહત્વનું છે. અને એટલા માટે જ હવે વર્તમાન ધારાસભ્યો નહીં પરંતુ વિપક્ષના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, પૂર્વ તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો, એ જ રીતે પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સંસદ સભ્યોને પણ ભારતીય જનતા પાર્ટીએ અત્યારે પોતાના રડારમાં રાખ્યા છે અને એના માટે ઓપરેશન લોટસ પાર્ટ 2 શરૂ કરવામાં આવશે. ઓપરેશન લોટસ પાર્ટ 2 એ જાન્યુઆરીના બીજા સપ્તાહથી શરૂ થવાની હાલ માહિતી મળી રહી છે. બીજા સપ્તાહથી લઈ અને જાન્યુઆરીના અંત સુધીમાં ઓપરેશન લોટસ પાર્ટ 2 શરૂ કરવામાં આવશે અને તે પૂરું કરવામાં આવશે જાન્યુઆરીના અંત સુધી અથવા તો ફેબ્રુઆરીના પહેલા સપ્તાહ સુધી. અત્યારે જે ઓપરેશન લોટસ પાર્ટ 2 ચાલી રહ્યું છે એ માત્ર ને માત્ર વર્તમાન ધારાસભ્યો માટે છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હોય કે કોંગ્રેસના ધારાસભ્યો, જે ભારતીય જનતા પાર્ટીએ પહેલેથી ટાર્ગેટ કરેલા છે તેના માટે આ ઓપરેશન લોટસ પાર્ટ 2 ચાલી રહ્યું છે, જેની બે તે અંતર્ગત રાજીનામા પડી ચૂક્યા છે. 6 દિવસ પહેલા જે Bhupat Bhayani આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વિસાવદર બેઠક પરથી તેનું રાજીનામું પડ્યું અને ગઈકાલે ચિરાગ પટેલ કોંગ્રેસના ધારાસભ્ય ખંભાત બેઠક ઉપરથી એનું ધારાસભ્ય પદેથી રાજીનામું પડ્યું છે. આજે પણ એક રાજીનામું પડવાની શક્યતા હાલ સામે આવી રહી છે. કાલે જ ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ હોદ્દેદાર તરફથી માહિતી મળી હતી એ મુજબ આજે આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી પણ પૂરેપૂરી શક્યતા છે. ઓપરેશન લોટસ પાર્ટ 1 એ ડિસેમ્બરના અંત સુધીમાં, એટલે કે ચાલુ માસના અંત સુધીમાં અથવા જાન્યુઆરીના પ્રથમ સપ્તાહની અંદર પૂરું થઈ જશે અને ત્યારબાદ તુરંત ઓપરેશન લોટસ પાર્ટ 2 શરૂ થશે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે જે સંકલ્પ લેવામાં આવ્યો છે, Gujarat ની તમામ 26 બેઠકો ન માત્ર જીતવી પરંતુ 5 લાખ મતની સરસાઈથી જીતવી અને તેના માટે જ આ Operation Lotus શરૂ કરવામાં આવ્યું છે, જેના બે તબક્કા છે. એક તબક્કો હાલ ચાલી રહ્યો છે, બીજો તબક્કો જાન્યુઆરીના બીજા સપ્તાહથી શરૂ થશે, જાન્યુઆરીના અંત સુધીમાં પૂરું થશે અથવા ફેબ્રુઆરીના પહેલા સપ્તાહ સુધીમાં આ પૂરું કરવામાં આવશે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના હાલના જે સદસ્યો છે વિપક્ષના, પછી તે કોંગ્રેસના હોય કે આમ આદમી પાર્ટીના હોય, તેને ભારતીય જનતા પાર્ટી ટાર્ગેટ કરી રહી છે. આ ઉપરાંત પૂર્વ સભ્યો જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના, એને પણ ટાર્ગેટ કરી રહી છે. તે જ મુજબ પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સંસદ સભ્યો, પૂર્વ સંસદ સભ્યોમાં માત્ર કોંગ્રેસના પૂર્વ સંસદ સભ્યો રહે છે, કારણ કે આમ આદમી પાર્ટીના એક પણ સંસદ સભ્ય Gujarat ની અંદર નથી, એટલે તેને પણ ભારતીય જનતા પાર્ટીમાં ભેળવવાનું અત્યારે આયોજન ચાલી રહ્યું છે. જેટલા પણ નેતાઓને આ જવાબદારી સોંપવામાં આવી છે તે અત્યારે પોતાનો રોજે રોજનો રિપોર્ટ હાઈકમાન્ડને પહોંચાડી રહ્યા છે. જેનો જેનો સંપર્ક કરવાનો છે, જેને જેને મનાવવાના છે અને જેને ભારતીય જનતા પાર્ટીમાં લાવવાના છે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત કે અત્યારે જે ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે એ સોફ્ટ ટાર્ગેટ ઉપર ભારતીય જનતા પાર્ટીમાં હોય, ભારતીય જનતા પાર્ટીમાં કોઈને કોઈ કારણોથી નારાજ થયા હોય તેને ફરીથી ભારતીય જનતા પાર્ટીમાં લાવવાના આ લોકો અત્યારે પહેલા ટાર્ગેટ ઉપર છે. અને ત્યારબાદ મૂળભૂત વિચારધારાથી દૂર થઈ અને કોંગ્રેસમાં રહેલા, કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા લોકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે.
જી,
અને આ સંપૂર્ણપણે Operation Lotus પાર્ટ 1 અને પાર્ટ 2માં જોડાશે, જે પાર્ટ 2 હવે અત્યંત અગત્યનો માનવામાં આવી રહ્યો છે, કારણ કે અત્યારે જે ધારાસભ્યો છે તેમને કદાચ માની લઈએ તો ફરી જે બેઠક તે રાજીનામું આપે, ખાલી પડે, એના ઉપર કદાચ ફરી ટિકિટ આપવાની વાત હોય, પરંતુ જે અન્ય લોકો પાર્ટ 2માં જોડાવાના છે તે કેવી રીતે જોડવા, તેને કેવી રીતે લાવવા અને તેની પાસેથી કેવા પ્રકારનું કામ લેવું, આ તમામ આયોજન થઈ ચૂક્યું છે.
ઓકે.
આ આયોજનની હવે અમલવારી શરૂ થઈ ચૂકી છે. ધ્વની.